નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મંગળવારના દિવસે ચૂપચાપ કાળો દોરો બાંધી દેજો, જીવનના દરેક કષ્ટોમાંથી તરત જ મુક્તિ મળી જશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને તમારું દરેક મનોકામના પૂરી થશે. તમારું ઘર ધનથી ભરાઈ જશે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે અને મંગળવાર છે એ હનુમાનજીનું પૂજન કરવાથી જાતકના જીવનમાં આવી રહેલા બધા જ સંકટો અને પરેશાનીઓનો નાશ થાય છે. માન્યતા છે કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ તમે આર્થિક મુશ્કેલીમાંથી છુટકારો નથી મેળવી શકતા, તો મંગળવારના દિવસે કરવામાં આવેલો આ કાળા દોરાનો વિશેષ ઉપાય તમારી કિસ્મતને બદલી શકે છે. જો તમે પણ હનુમાનજીના સાચા ભક્ત છો તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખી દેજો. જો તમે તમારા જીવનમાં ખૂબ જ પરેશાન છો, તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, કેટલાય પ્રકારના સંકટો અને પરેશાનીઓએ તમને ઘેરી લીધા છે, ગરીબી અને દરિદ્રતા જેવી તમારી પાછળ પડી ગઈ છે, તો હવે તમારે ગભરાવાની જરૂર નથી. કેમ કે આજના આ વિડીયોમાં અમે તમને એવા સાધારણ અને અચૂક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈ પણ મંગળવારના દિવસે ખાલી બે ચાર મિનિટનો સમય કાઢીને કરી લ્યો છો તો ચોક્કસપણે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દરેક કષ્ટો જડમૂળમાંથી નષ્ટ થઈ જશે. તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. જો તમે કોઈ પણ મંગળવારના દિવસે કાળા દોરાના એ ઉપાયને કરી નાખો છો જેના વિશે વેદ પુરાણમાં કે પ્રાચીન ગ્રંથોમાં લખેલું છે, તો આ નાના ઉપાયને કરવા માત્રથી જ તમારા જીવનમાં તમે જે કંઈ પણ કાર્યની શરૂઆત કરશો તે કાર્યમાં તમને ચોક્કસ સફળતા મળશે જ અને તમે તે ગમે તે કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારું ભાગ્ય તમને સાથ આપવા લાગશે, તમારા નવગ્રહ તમારો સાથ આપવાનો શરૂ કરી દેશે અને આ નાના નાના ઉપાયને કરવા માત્રથી જ તમને તમારા જીવનમાં સફળ થતાં કોઈ રોકી નહીં શકે.
જો તમે તમારા જીવનમાં ખૂબ જ મહેનત કરો છો, વધારે પરિશ્રમ કરો છો, પરંતુ તમને તેનું ફળ મળતું નથી, તો દરેક વ્યક્તિ એવું ઈચ્છે જ છે કે જે સરળતાથી ધન કમાઈ શકે, જેનાથી તેના ઘરના ખર્ચા નીકળી શકે, પોતાના પરિવારનું ગુજરાન ચાલી શકે અને પરિવારને એટલું સુખ આપી શકે જેનાથી તેનું જીવન સારી રીતે પસાર થઈ શકે. પરંતુ ધન સંપત્તિ તો ખૂબ જ દૂરની વાત છે. આજનો સમય આ એવો આવી ગયો છે કે એક વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે, પોતાના ઘરની રોજબરોજની જરૂરિયાતોને પણ પૂરી નથી કરી શકતા. આખરે તેનું કારણ શું હોઈ શકે? તો તેનું મુખ્ય કારણ હોય છે નકારાત્મક શક્તિઓ. માની લો કે પહેલાં તમારા જીવનમાં ખૂબ જ ધન આવતું હતું, તમારા જીવનમાં ધનનું આગમન ખૂબ જ તેજ હતું, પરંતુ કોઈએ તમારી ઉપર કંઈક એવું કરાવી દીધું જેના કારણે તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે. તમારી પાછળ કોઈ એવી નજર પડી ગઈ જેના કારણે તમારી ઉપર નકારાત્મક શક્તિનો વાસ થઈ ગયો. આ જ એક એવું મુખ્ય કારણ છે જેના કારણે લોકોના જીવનમાં તેમને કેટલા પ્રકારની પરેશાનીઓનો સામનો પણ કરવો પડી શકે છે. જેમ કે આજનો સમાજ એવો સમાજ છે કે જે પોતાના ઘરનું દુઃખ જોઈને પરેશાન નથી થતા, પરંતુ પોતાના જ કોઈ ઓળખીતા કે સગા સંબંધીઓની સફળતા જોઈને બળવાનું શરૂ કરી દે છે અને એવું કંઈક કરાવી દે છે જેના કારણે તે વ્યક્તિ પૂરી રીતે બરબાદ થઈ જાય છે અને તેના જીવનમાં ખૂબ જ વધારે મુશ્કેલી પણ આવી જાય છે. પરંતુ આજના આ વિડીયોમાં અમે તમને સાધારણ કાળા દોરાનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેને તમે કોઈ પણ મંગળવારના દિવસે સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક કરી લ્યો છો, જેવું આપણા વેદ પુરાણમાં લખ્યું છે. તો માની લ્યો કે તમારા લાખો શત્રુઓ એક તરફ ઊભા હોય અને તમે બીજી તરફ એકલા ઊભા હોય, તેમ છતાં પણ એ તે તમારું કંઈ જ નહીં બગાડી શકે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનની દરેક પ્રકારની નકારાત્મક શક્તિ, પરેશાનીઓ, સમસ્યા હોય, તરત જ તે કોઈ પણ વસ્તુ તમારાથી દૂર થઈ જશે. અને આ નાના ઉપાયને કર્યા પછી હનુમાનજીનું એ વરદાન અને આશીર્વાદ તમને ચોક્કસ મળશે. ત્યાર પછી તમારા જીવનમાં તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારો મંગળ ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ તેનો સાથ આપે છે તે વ્યક્તિ પોતાના જીવનમાં જે પણ નિર્ણય લે છે તે નિર્ણયથી તેને ફાયદો જ મળે છે. આ નાના ઉપાયને કર્યા પછી તમારા જીવનમાં ધનનું આગમન ફરીથી શરૂ થઈ જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. ધન સંબંધિત દરેક પરેશાની, કષ્ટો અને સમસ્યામાંથી તમને મુક્તિ મળી જશે. અને સૌથી જરૂરી વસ્તુ, જો તમે કાળા દોરાના ઉપાયને સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક એવી રીતે કરી નાખ્યા જેમ તમને આજના આ વિડીયોમાં જણાવવામાં જઈ રહ્યા છીએ, તો તમને તેનો ફાયદો ચોક્કસ મળશે. જો તમને કોઈ ગંભીર બીમારી છે જેની સારવાર કરાવીને તમે થાકી ગયા છો, તો એક દિવસ ઉપાયથી જ તમને બીમારીમાંથી મુક્તિ મળી જશે. આ બધા જ ઉપાય ખૂબ જ નાના છે, પરંતુ અચૂક ઉપાય છે જેને કોઈ પણ મંગળવારના દિવસે કરવામાં આવે તો ક્યારેય ખાલી જતા નથી. આજે કાળા દોરાના જેટલા પણ ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે પહેલાં પહેલાં પણ કરી ચૂક્યા છે અને લોકોને આ ઉપાયનો ફાયદો પણ મળ્યો છે. તમે હંમેશા જોયું જ હશે કે તમારા ઘરમાં જ્યારે પણ કોઈ નાનું બાળક જન્મે છે કે તમારા કુટુંબમાં કોઈ બાળક જન્મે છે તો તેને કાળો દોરો બાંધવામાં આવે છે. કેમ કે શાસ્ત્રોમાં કહ્યું છે, કાળા દોરામાં નકારાત્મક શક્તિઓને ખતમ કરવાની પોતાની રીતે એક અલગ પ્રકારની ઉર્જા હોય છે. અને તમે પોતે તમારા હાથેથી કાળા દોરાનો ઉપાય વેદ પુરાણ અનુસાર કોઈ પણ મંગળવારના દિવસે ચૂપચાપ કરશો તો તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે અને તમારા જીવનમાં ધન સંબંધિત દરેક પરેશાનીમાંથી મુક્તિ મળી જશે. અને તમે સરખી રીતે કાળા દોરાનો ઉપાય કરી નાખ્યો તો તમારા જીવનમાં તમને સફળ થતાં કોઈ રોકી નહીં શકે. એટલા માટે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે આ કાળા દોરાના ઉપાય ખૂબ જ સાધારણ છે, પરંતુ તેના લાભ તમને તરત જ મળી જશે. તો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને એક વાતનું ધ્યાન રાખો કે કાળા દોરાનો ઉપાય મંગળવારના દિવસે કરવો જોઈએ, કેમ કે મંગળવારનો દિવસ હનુમાનજી મહારાજનો દિવસ હોય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે મંગળવારના દિવસે હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને આ દિવસે તેમની સામે કોઈ પણ ઉપાય કરવામાં આવે તો તે ઉપાયનો તમને જરૂર લાભ મળશે.
એટલા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. અને તમે પણ ઈચ્છો છો કે ભગવાન હનુમાનજી મહારાજની કૃપા હંમેશા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે, તો હનુમાનજીની કૃપાથી તમારા જીવનનું દરેક કષ્ટ જડમૂળમાંથી નષ્ટ થઈ જાય અને હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય. તો સાચી શ્રદ્ધા અને પૂરા વિશ્વાસપૂર્વક કમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખી દેજો અને જય શ્રી રામ જરૂરથી લખી દેજો. તો સૌથી પહેલો ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે મનોકામના પૂર્ણ કરવાનો મહા ઉપાય. હવે મનોકામના પૂર્તિમાં દરેક વસ્તુ આવી જાય છે. માની લો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તમે આ ઉપાય કરી નાખ્યો તો તમારી નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે, તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે, તમારા નવગ્રહની પીડા શાંત થઈ જશે. એટલે કે તમારી ગમે તેવી મનોકામના હોય, જો તમે તંત્રશાસ્ત્ર અનુસાર આ ઉપાયને સરખી રીતે કરી નાખ્યો તો તમારી મનોકામના પૂરી થઈ જશે. તો આ ઉપાય તમને મનોકામના પૂર્તિ માટે જણાવવામાં આવી રહ્યો છે. તમારે કોઈ પણ મંગળવારના દિવસે તમારા જમણા હાથ બરાબર એક કાળો દોરો લેવાનો છે. ત્યારે હનુમાનજીના એવા મંદિરે જવાનું છે જ્યાં હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવવામાં આવતું હોય. મિત્રો, હનુમાનજીની મૂર્તિ ઉપર સિંદૂર ચડાવવાની પ્રથા હજારો વર્ષોથી ચાલી આવે છે. એવા મંદિરમાં જાઓ જ્યાં હનુમાનજીને સિંદૂરનો લેપ લગાવવામાં આવતો હોય. હવે તમે સૌપ્રથમ હનુમાનજીની મૂર્તિની સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. માત્ર તમારે ચમેલીના તેલનો જ દીવો પ્રગટાવવાનો છે. હવે તમે જે દોરો લાવ્યા છો તેને તમારા હાથમાં પકડો અને તેમાં એક ગાંઠ મારી દો. પછી તમારી મનોકામના બોલો. આવી રીતે તમારે સાત વાર મનોકામના બોલવાની છે અને સાત ગાંઠો આ કાળા દોરા ઉપર લગાવવાની છે. આ જે કાળો દોરો છે તેને હનુમાનજીના ડાબા પગ પાસે સ્પર્શ કરાવી દો. ધ્યાન રાખો કે કાળો દોરા ઉપર સિંદૂર લાગવું જોઈએ. પછી આ કાળા દોરાને તમારા હાથમાં પકડો અને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા તમે એકસો ને આઠ વાર ઓમ હનુમંતે નમઃ તેનો જાપ કરી શકો છો. પછી તમારે કાળા દોરાને લઈને ઘરે આવી જવાનું છે અને તેને ઘરે લાલ કપડામાં વીંટી દેવાનો છે. તેને મોલી દોરાથી બાંધી દો અને તમારા એ બે રૂમમાં રાખી દો જ્યાં તમે વધારે સમય પસાર કરો છો. આ ઉપાય કોઈ પણ મંગળવારના દિવસે કરવાનો છે. ધ્યાન રાખો કે મંગળવારના દિવસે તમે ઉપાય કરશો તો તે મંગળવાર પછી તમારે તામસિક ભોજન છોડવું પડશે, એટલે કે તમારે શરાબ, ઈંડા, માંસ, મચ્છી વગેરે છોડવું પડશે.
આ ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં ચોખ્ખું લખ્યું છે અને એ તમે કોઈ પણ મંગળવારના દિવસે આવી રીતે કરી નાખ્યો ઉપાય, જેવી રીતે તમને જણાવ્યું છે, તો હનુમાનજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જશે. હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરીએ તો બીજો ઉપાય છે ઘરની બરકતનો ઉપાય. જો મિત્રો તમારા ઘરમાં રોજે લડાઈ ઝઘડા કલેશ થતા હોય, તમારા ઘરના લોકો એકબીજાને જોવાનું પણ પસંદ નથી કરતા, અનેક ઘરના લોકો એવું કહેતા હોય કે આ ઘર નથી પણ નર્ક છે, તો સમજી લો કે તમારા ઘર ઉપર કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે. તમારા કોઈ સંબંધી કે પછી ઓળખીતાએ તમારા ઘર પરિવાર ઉપર કંઈક કરાવી દીધું છે, જેના કારણે તમારા ઘરનું વાતાવરણ આવું થઈ ગયું છે. તો કોઈ પણ મંગળવારના દિવસે તમારે હનુમાનજીના મંદિરે જવાનું છે. એક કાળો દોરો લઈ લ્યો અને એક લાલ પોટલી લઈ લ્યો. હનુમાનજીના મંદિરે જાઓ અને કાળા દોરાને તમારા હાથમાં પકડ્યા પછી સૌથી પહેલાં હનુમાનજીની સામે એક ચમેલીના તેલનો દીવો પ્રગટાવી દો. હવે તમારે એટલું કરવાનું છે કે કાળા દોરાને તમારા હાથમાં પકડો અને એકસો ને આઠ વાર જય શ્રી રામનો જાપ કરો. હવે આ કાળા દોરા ઉપર એક ગાંઠ મારી દો અને હનુમાનજીના જમણા શરણ પાસે સ્પષ્ટ સ્પર્શ કરાવો અને આ કાળા દોરામાં સિંદૂર લાગી જાય તેનું ખાસ ધ્યાન રાખવું અને પછી કાળા દોરાને લાલ પોટલીમાં રાખી દેવાનો છે અને આ પોટલીને ઘરના મુખ્ય દ્વાર પર ટીંગાડી દેવાની છે. માત્ર આટલો ઉપાય તમે કોઈ પણ મંગળવારના દિવસે કરી નાખશો તો તમારા ઘર પરિવાર કે જે પણ નકારાત્મક શક્તિ હશે તેને આ પોટલી શોષી લેશે. હવે તમારે એ કરવાનું છે કે આ પોટલીને એકવીસ દિવસ પછી કોઈ પણ વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવાની છે. આટલો ઉપાય કરવાથી તમારા જીવનની દરેક પરેશાની સમાપ્ત થઈ જશે અને તમારા ઘર પરિવાર ઉપર હનુમાનજીના આશીર્વાદ બન્યા રહેશે, જેનાથી તમારા પરિવારની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે અને તમારા ઘરનું વાતાવરણ હંમેશા સારું બન્યું રહેશે. એટલે જો તમે પણ ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા તમારા ઘર પરિવાર પર બની રહે તો વિડીયોને એક લાઇક કરો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેજો. હવે મિત્રો આપણે આગળનો ઉપાય છે નોકરી પ્રાપ્તિનો ઉપાય. તો જો તમે ઈચ્છો છો કે તમારી નોકરી લાગી જાય, તમે ઈચ્છો છો કે હનુમાનજીની કૃપાથી મનની ઈચ્છા મુજબની નોકરી તમને પ્રાપ્ત થાય, તો આ ઉપાય ખાસ કરો. આ એક સાધન છે, તપસ્યા છે. જો તમે આ ઉપાય સાચી રીતે કરી નાખ્યો તો હનુમાનજીની કૃપાથી તમને નોકરી મળી જશે. કેમ કે આ ઉપાયને કર્યા પછી તમારો મંગળ ગ્રહ મજબૂત થઈ જશે.
અને જે વ્યક્તિનો મંગળ ગ્રહ મજબૂત થઈ જાય તે વ્યક્તિને તેના જીવનમાં સફળતા જ મળે છે. તમારે માત્ર આટલું જ કરવાનું છે. કોઈ પણ મંગળવારના દિવસે કાળા દોરો લેવાનો છે, ચમેલીના તેલનો દીવો લેવાનો છે, હનુમાનજીના મંદિરે જવાનું છે. સૌથી પહેલાં હનુમાનજીના મંદિરે ચમેલીના તેલનો દીવો પ્રગટાવવાનો છે. કાળા દોરાને તમારા હાથમાં રાખો. હનુમાનજીની સામે હનુમાનજીના બીજ મંત્ર ઓમ હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. હવે દોરાને પૂજારીને આપી દો અને તેને તમારી જમણી બાજુમાં બાંધી દો. બસ આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે જેવો જ તમે કાળો દોરો ધારણ કરશો ત્યાર પછી તમારા જીવનમાં તામસિક ભોજન ન કરો, નહીંતર તમારા જીવનમાં આવા દુષ્ટો પ્રભાવ આવશે જેની તમે કલ્પના નથી કરી શકતા. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.